એક દિવસ દેવી પાર્વતી સ્નાન કરવા જઈ રહ્યા હતા. તેમણે પોતાના શરીર પરથી ચંદન લઈને એક સુંદર બાળક બનાવ્યો અને તેને જીવંત કરી દીધો. એ જ હતા માતા પાર્વતીના પુત્ર ગણેશજી. માતા પાર્વતી કહે ગણેશજીને, બેટા, હું સ્નાન કરું ત્યાં સુધી તું આ દ્વાર પર પહેરો રાખજે, કોઈને અંદર ન આવવા દેવું. થોડી વાર પછી ભગવાન શિવજી આવ્યા. તેઓ ઘરમાં પ્રવેશવા માંગતા હતા, પણ ગણપતિએ રોકી લીધા. માતા અંદર છે, હું કોઈને અંદર જવા નથી દેતો. મેં મારી માતાને વચન આપેલું કે કોઈને હું અંદર નહીં આવવા દઉં. શિવજીને સમજાયું નહીં કે આ બાળક કોણ છે. બંને વચ્ચે ઝઘડો થયો. શિવજી ક્રોધિત થયા અને ત્રિશૂલ વડે ગણપતિનું મસ્તક ઉતારી દીધું. પાર્વતીજી બહાર આવી અને પોતાના પુત્રને જોઈને રડી પડ્યા. તેમણે કહ્યું, જો મારો પુત્ર જીવંત નહીં થાય તો હું આખું જગત નાશ કરી દઈશ. મારા પુત્રને સજીવન કરો. શિવજી બોલ્યા, ગણો, જે પ્રાણી સૌપ્રથમ મળે તેનું મસ્તક લાવી આપો. ગણો જંગલ ગયા અને હાથી મળ્યો. તેમણે હાથીનું મસ્તક લાવીને ગણપતિના શરીર પર મૂક્યું. આ રીતે ગણપતિજી ફરી જીવંત થયા. શિવજી અને પાર્વતીજીએ આશીર્વાદ આપ્યો, તું જ્ઞાનનો દેવ, વિઘ્નહર્તા અને પ્રથમ પૂજનીય રહેશે. તેથી દરેક શુભ કાર્ય પહેલા સૌપ્રથમ શ્રી ગણેશનું સ્મરણ કરવામાં આવે છે. શ્રી ગણેશાય નમઃ.